હું કમલેશ દેવરાજ ગઢવી, ગામ શેખડિયા. આજે મારા ગામમાં 93.5% મતદાન થયું છે, તો હું તમામ ગ્રામજનોનું ખૂબ ખૂબ આભાર માનું છું. વરસાદ, વાતાવરણ ખરાબ છતાંય પણ લોકશાહીના પર્વની ખૂબ સારી રીતે ઉજવણી કરી અને શાંતિપૂર્વક જે મતદાન કર્યું એ બદલ ફરીથી ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હું નાગાજણ વિશ્રામ ગઢવી, મારી દીકરી રૂપલ નાગાજણ ગઢવી એ સરપંચના ઉમેદવાર હતા ને આજે પહેલીવાર જે ત્રણ ગામની જે જૂથ ગ્રામ પંચાયત હતી એ અલગ થયા બાદ પહેલી વખત ચૂંટણી યોજાઈ છે આ શેખડિયામાં. અને આનો વરસાદનો જે માહોલ હતો એની વચ્ચે 93.5% મતદાન થયું. ગામ લોકોએ બહુ સારો મતદાન કર્યો, એ બદલ દરેક સમાજને ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।